પણ અમે થોડીક વધારે અપડેટ કરી. આ લાઇબ્રેરીમાં એક સાથે 40 બાળકો સિટિંગ એરેન્જમેન્ટ સાથે અહીંયા અભ્યાસ કરી શકે. એમના પ્રોક્સી પીરિયડ હોય કે કોઈ અન્ય પીરિયડ હોય કે વધારાના પીરિયડ આપણે ગોઠવીશું, એની અંદર બાળકો વાંચી શકે એમની રીતે.
જનરલ નોલેજની રાખી છે?
ના, બધું સંદર્ભ છે, એમના જે પાઠ્યપુસ્તકો એના સંદર્ભો છે. બીજી અન્ય અમારા 6-7 તો લવાજમ કરીએ છીએ એમનું ચંપકને કેટેગરી પ્રમાણે, બાળકો પ્રમાણે, એમની વય કક્ષા પ્રમાણે. એ બધી જાતના મેગેઝિન્સ પણ અહીંયા ચાલુ છે. હા,
હાયર સેકન્ડરી છે?
હા, છે ને આપણે.
બાલભારતી 12 કોમર્સ છે, સાયન્સ.
જો લાઇબ્રેરી પરીક્ષા નથી.
એન્ટ્રન્સ હોય.
હા, બસ એ વિજ્ઞાનને લગતા. હા, બેન ટીચર છે. તમે કોઈ એક મિનિમમ પુસ્તક નીકળી જાય એટલે એમની પાસે બધી માહિતી ખરી. આ બધું એ રીતે જ છે.
પછી એક્સ્ટ્રા વર્ગમાં લાઇબ્રેરી તો ખરી પાછી.
હા, એ 1થી 5ની વર્ગ.
વર્ગ વાઇઝ એમના કક્ષા પ્રમાણેની લાઇબ્રેરી ખરી પાછી.
એમને શું રીડિંગની ટેવ ના હોય એટલે તમે બેસી ના શકે. એટલે
હે નહીં.
હા સર, પ્રમુખ સાહેબ.
તમે સાહેબ આવો જ ને, લે કરો ચાલુ.
એ રીતે એમાં ટેવ કરવાની. આ રૂટનું છે. સ્પેસ રાખી બે એક થશે આગળ ફિટ અને ધીમે ધીમે.
છોકરાઓ માટી સાથે રમતા થાય.
આજે મેઘમાણીમાં જે ઓપનિંગ કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન, એના વિશે આપનું નામ અને પરિચય સાથે કહેશો.
મારું નામ પટેલ દિનેશ કુમાર જયંતિલાલ. હું આ શાળામાં પ્રિન્સિપલ તરીકે ફરજ નિભાવું છું. આજ રોજ અમારી શાળામાં મામલતદાર શ્રી અને ટીડીઓ સાહેબ શ્રી અને અન્ય અગ્રગણ્યો એ અમારી આજે શાળામાં જે ચાલતી લાઇબ્રેરી હતી એનું ઉદ્ઘાટન કર્યું છે ને એવી જ રીતે એક આઉટડોર જે અમે ક્રીડાંગણ બનાવ્યું છે એનું પણ સાથે સાથે ઉદ્ઘાટન કર્યું અને ઘણી બધી સંખ્યામાં શાળા પરિવાર અને બહારથી મહેમાનો આજે ઉપસ્થિત રહ્યા, જે અમને ઘણો બધો જેને કે આનંદ થયો. સાથે અમે બધાનો આભાર માનીએ છીએ અને શાળાના બાળકો વધુમાં વધુ લાઇબ્રેરીનો ઉપયોગ કરે, વાંચનનો શોખ કેળવે અને સાથે સાથે શારીરિક રીતે પણ સમર્થ બને એને ધ્યાનમાં રાખીને થોડાક આઉટડોર ઇક્વિપમેન્ટ આપણે ખરીદ્યા છે ને એને અલાયદા રાખવામાં આવે છે મેદાનની અંદર અને શિક્ષકોની નિગરાનીમાં જ બાળકોને એ ઇક્વિપમેન્ટ્સથી એ રમે અને થોડુંક એની સારી કેળવણી થાય એ પણ અમારો હેતુ એની અંદર રહેલો છે.